અ, ગઈ ઓગણીસ માર્ચના અ, સાંજના નવેક વાગ્યાની આસપાસ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભેંસાસુર ઝુંપડપટ્ટી કરીને એક વિસ્તાર આવેલો છે. ત્યાં બધા કોમન મકાનોની વચ્ચે, કોમન બે મકાનની વચ્ચે ખાળકૂવો, શોષ ખાડો ત્યાં બનાવવામાં આવેલો છે. બંને પાડોશીઓને આ શોષ ખાડો ઉલેચવા બાબતે થોડી બોલાચાલી થઈ અને ત્યાર પછી ઝપાઝપી થઈ, જે અનુસંધાને એકસો આઠ બોલાવી અને જે મરણ જનાર છે પિયુષભાઈ, એમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા. ગોત્રી મેડિકલ હોસ્પિટલમાં એમના ડૉક્ટરોએ સારવાર દરમિયાન મૃત જાહેર કરેલા હતા. આ કામના ફરિયાદી ઉષાબેન છે, જે આ મરણ જનારના માતુશ્રી થાય છે. આરોપીઓ પ્રવીણભાઈ, શીતલબેન અને એમના બનેવી રમેશભાઈ, આ ત્રણેયને ગઈકાલ તારીખ વીસના ચાર જીરો વાગે અટક કરવામાં આવેલ છે. સમગ્ર તપાસ ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર લાઠિયા શ્રી કરી રહ્યા છે.
સાહેબ, કેવી રીતે માર મારવામાં આવ્યો? મૃત્યુ થઈ ગયું આટલું કેવી રીતે થઈ ગયું? ક્યાંથી
મૂળ વાત શોષ ખાડા ઉલેચવા બાબતેની હતી, એટલે બંનેને એકબીજાને કહેવા બાબતે થોડી ઉગ્ર બોલાચાલી થઈ અને ત્યાર પછી ઝપાઝપી પણ થઈ છે અને ઝપાઝપી થયાના અનુસંધાને મરણ જનાર છે ત્યાં એમના રૂમમાં જ ફર્શ પર પડી ગયેલ હતા અને એમને એકસો આઠ બોલાવીને દવાખાને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલ હતા.
સર, આપણે એમનો ઝઘડો થતો હતો આ બાબતે?
હા, અગાઉ એમને બોલાચાલી થઈ હશે, પણ એ બોલાચાલીથી એમનું નિરાકરણ આવી જતું હતું, પણ આ વખતે નિરાકરણ નહીં આવ્યું.
અને કેવા પ્રકારનો માર?
સોરી?
હાથથી માર્યો તો?
હા, ખાલી હાથની જ ઝપાઝપી છે અને ઝપાઝપી કરતા ત્યાં પડી ગયા હશે એટલે ઇન્ટરનલ ઇન્જરી થઈ હશે.
પીએમ કરાવ્યો?
હા, પીએમ રિપોર્ટની અમે રાહ જોઈએ છીએ. પીએમ થઈ ગયું છે, પીએમ કરવામાં પણ આવેલ હતું. પીએમ રિપોર્ટ આવ્યા પછી એમાં બધું પ્રકાશ પાડી શકીશું.
કેટલા આરોપીઓની અટકાયત કરવામાં આવી છે?
આ કામના ટોટલ ત્રણ આરોપી છે. એક તો પ્રવીણભાઈ છે અને એમના પત્ની છે શીતલબેન અને પ્રવીણભાઈના બનેવી રમેશભાઈ, અને ત્રણેયને સમયસર અટક કરી લેવામાં આવેલ છે.
કઈ કઈ કલમો લગાવવામાં આવી?
જૂની ત્રણસો બે, એકસો ચૌદ એ મુજબની કલમો લગાડેલી છે.